એ તમે ખોટું કરશો તો માતા નહીં છોડે, તમે ખોટું કરશો તો માતા નહીં છોડે. વાહ વાહ વાહ.
એટલે ભોપા, હળો જાવું નથી?
હા. અલ્યા પાવડે લાગે ભૂડા, તારે મગજ નહીં કામ કરતું. આજ આપણે ક્યાંય દોવા નહીં જવાનું, સાનો માનો હુવિધા કરી દઈ.
એટલે આ તસ્યુથી
આજ તો ચૌદશ.
ચૌદશ તો પછી જવાનું નથી આપણે ગાઢો ઓલો.
હોય. અલ્યા ચૌદશ નું ઘર બારી ના નીકળાય છે, ભૂત ભૂત ભીડ્યું તો હલવા આવશે પરા.
એટલે આપણે ભોપા થવા પડે, ભૂત થી આપણે થોડી બીવાનું હોય, આપણે ભોપા થઈ.
હા તો પણ ક્યાં થાય ચૌદશ ના?
હવે ગમે ત્યાં સાધવા જવું પડશે ને.
હે સાધવા?
હા.
અલ્યા ઘોડા, તને ખબર તો છે કે હું ડોશી ધોણું છું.
હા,
ડોશી મારી બેટી ખરે ટાણે રતી રહ્યા છે, પણ હલવા આવે છે.
એટલે ડોશી તો ડોશીમાં તો તમારી પડખે છે બુડું, એટલે તમને શેની બીક લાગે છે?
અલ્યા અલ્યા એ મારી ડોશી મને ખબર છે, રીતે મારા પડખે નહીં ઊભી રહી, મરી જઈને હવે શું ઊભી રહે?
ઊભી રહેશે, ઊભી રહેશે, વિશ્વાસ રાખો, ઊભી રહેશે.
હા સાધવા તો આવું જ છે તો.
હા હા, જવું જ પડશે. શું કે આ કાળી ચૌદશ નું છે ને, એટલે સાધવા તો જવું જ પડશે એમ.
હા તો પડ્યા છે એટલે એ તો કરવું પડે ને,
હા, ભોપા આપણે શા માટે બનાવવા?
એ વાત સાચી.
શું?
તો ડોશી નો દોદો ઢોઢાલે છે તો ને કે
અરે ડોશીમાનો દોઢ લઈ લે, ચમ ના હાલે? હાલશે બાદરો.
તમને તો હાલે છે, મને હાલવા આવે છે ને.
લાવ ડોશીમાં દોઢ હાલ દો.
હા નાલતી નાલતી વૈશ
જો આ વધાવો થયો હો, વધાવો થયો છે, હવે વેણ હાલે તો સમજી લેશે કે દોઢ હાલ દીધો.
થઈ ગયું.
લાવ વધાવો વેણ હેડ
નાલીશ નાલીશ હલવાઈશ તું
લે, વેણ થઈ ગયો, જોયું? દોઢ હાલ્યો, કમ્પ્લીટ પૂરો હાલ્યો દોઢ.
થઈ ગયું. હાલે મારી બેટી ડોશી અત્યારે તો ઢોઢાલે છે, પણ ખા ખરીનો ખેલ હોય ને તાર રતી રે છે લ્યા.
ના જાય, ના જાય તો ઊભી રહેશે.
એ પણ એ સાધવા જાવ તો આપણે વસ્તુ છે સાધવાનું.
વસ્તુ તો આરી બધી મારા કન છે, બધી વસ્તુ લઈને આવ્યો તો કોઈ વસ્તુ આપણે ઘટતી નથી.
ઓ તો સરી કેમ?
સરી સરી શું કરવી છે?
એટલે આવડ્યું આપણે તલવાર
તરવાલે કશું કરે, આરી ધારીઓ આપણે ધારિયાથી સાધવાનું છે.
ધારી છે,
તરવાલ જોવે ખરી, પણ તરવાલ આપણે લેવી નથી, આપણે ધારિયાથી સિસ્ટમ લેવી છે.
નવી સિસ્ટમ કરી લેબુ ઉપર ભીડા ઉપર તો કંઈક મેળાવે.
હા, નવી સિસ્ટમ. હા હા, એ તો બધું કરી નાખે, પણ આપણે તેના હેડો આવ લાવ્યો છું.
લાય લેબુ લાવ હડો.
હેડો, બધી તૈયારી કરો તમે ત્યાં.
હા
હા,
વાહ લેબુ સારું છે.
લેબુ તો રાખવું પડે ને સારું તાર.
હેટ ખમા ડોશી ભેગી ભેગી રહેજો.
રહેશે રહેશે.
હા ના કે હલવા આવશે પાછી મારી પેટી એને હલવા.
લો હવે તૈયાર થઈ ગયા ને, હેડો તાર.
અલ્યા કરે ને કરે. અલ્યા આ તો લેબુ પહેલથી પડી ગયું મારે.
એટલે હરખું હરખું ભરાવો, હરખું ભરાવો લેબુ.
હા લેબુ ફરે મને કંઈક વેમ લાગે.
આ લે, હવે નાકલા ક્યાં દઉં તમે તાર ભોપા થઈને આમ ભરાવતા શીખો થોડું.
હા
હેડો હવે હેડો શિવ. આ બસ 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 છે ને, પાકથી છે તમારા પાસે જ છે.
ડોશી પાકતી રહેજો. જય માતાજી.
એ શરવણ, મારું આ તો કાઠું કામ છે.
હવ. ચમ?
હે હા, આ તો તરફણે પાણી છે આજ તો.
એવું એમ?
અંતર
હોય તો એમાં કાંટો છું, વાળવો તો બધું વાળવું જ પડશે.
એટલે આપણે તો કાળી થવું જ નથી.
અલ્યા હોય.
હા.
એટલે મને બીક લાગે પાછી કઈ વાત ના કાઢતા.
ના ના, એટલે મને તો બીક લાગે છે, પણ કરું શું?
એટલે ચમ પાણી વાળતા બીક લાગે અમીરબા?
તને ખબર?
શું?
એક છોકરું હજી 50 વર્ષ છે.
એમ?
તાર બીવરા છે અને મારે એક એ પાણી છે.
એટલે એવું કઈ ના હોય, એ આમ તો ખોટો આમ તો એવા મન ઉપર ના લેવો, એવું કઈ ના હોય.
એટલે હાથી વાત છે.
એ વાત તમે કરો, મને બીક લાગે, મારે વહેલો તું ભરાવા અડવાનું છે.
હા જો.
ખોટો આમ તો છોકરા બીવરાવો તમે, હાચી જ વાત છે ને તાર.
બંધ કરો એ વાત ને.
હે,
બીજી વાત કાંક કરો હારી, મને આમ બીક લાગે રી.
પણ મને આજ છે કે મારા પાણી વાળાનો મને બીક લાગે છે.
એટલે બીક લાગે તમે વાત બંધ કર દો.
એટલે શું આવા ભીમ દેવા થઈને તમે બે બીયો રહ્યા છો, શું તમે શું કરશો એમ કહું
શું
એટલે મારે વહેલો દૂધ ભરાવા અડવાનું છે અહીં સવારમાં.
હું. પણ વહેલું તો કશું ના હોય, અત્યારે રાતનું કર ને.
મારે આ છે ને, હે મારે આ છે ને બાયડી બેન આવું વાળો પણ તારા મેળા છે, બીક લાગે.
એટલે બીક લાગે મને.
હોવે આવજો. મને બીક લાગે.
એટલે ભુવન પાવળી બે ચાનું ઉસ મારવા આઈડિયા.
એટલે અમે કોઈને બૂસ મારવા નહીં જાતા, પાવળીયો ને ભોપો બે સાધવા દ્વારા છે.
તમે હવે ભૂત ચાટવા વગર અને ઘરે હુઈ દો ને કા ઠીવટા ભરશો ભરાય બે બે
અને તમારા કામ છે ભૂત સાધવા જવાનો.
હોય.
એટલે ભલે અમે ઢીવટો ભરતા પરા, તમે છે ને અને અમારા ઘરે દિન હુઈ દો પરા, અમારે ભૂત છે ને ભૂસે મરતા ને પાવળિયા.
આપણી ચિંતા કરે છે, તમારી કરો તમારી.
એટલે આપણે ચેડે કોણ છે? ડોશી.
હા, પડખે ઊભી છે પડખે.
હા, એને ક્યાં ખબર છે? હા,
એટલે સગા ચાતા છે ડોશી થઈ.
એટલે આ ડોશી મીરબા એમ નહીં, ઈ ડોશી ધોણે છે.
હા, એ એવું છે એમ ને.
ઓવે
એટલે એ તમે દાદો, એટલે અરે બી રહ્યા એમ થાય.
અરે માથો ચડાય.
હા એટલે
હેડો હેડો, એટલે પાણી વાળાનું મોડું થાય છે કે ને તમારે?
એટલે આ જો આ હે હે ઓલો ડોહો રહ્યો ને,
હા ઓવે
હા
ડોહો હમણાં ચીડી ચીડ ધોડ્યો આવતો હોય એટલો બીઆઈ છે.
એમ
હા
એટલે આમથા ભોપાન પાવળી એને
હોય
હેડો,
બન્યા હોય કઈ.
શું
એનું કામ કરવા જો આપણે. હેડો પાણી
હાડો
એટલે હમણાં લે આ ઠીવટો ફસે ફરવો.
પાણી વાળા હેડો હેડો આપણે તમારો.
ડોશી ભેગી રહે, ડોશી ભેગી રહે, ડોશી ભેગી રહે, ડોશી ભેગી રહે.
એટલે ભોપા, ઓલી શું જગાઈ છે?
હા, ક્યાં
આ જો.
એ પાવળિયા એ કાંક હાડ ને પડા તારા
હા, અલ્યા એ તને શરમ આવે છે? એ ચા જાતા છે પાછા સાધવા તાર્યા છે ને પાછું જવાય થોડી.
તો એટલે પડા કાંક બેઠું થઈ ગયા,
અલ્યા એવા તો ઘણા ઉભા હોય, તારી પૂછે છે હોય છે તો ખાવા આયા છે તો હેડ ને તો ખવડાવશે આપણે.
મને બીક લાગે,
ના બિયાવાનું ભોપાથી શું લીધું? થોડી બિયાવાનું વાત કરો તો.
પણ ડોશી ઉપર વિશ્વાસ નહીં.
અરે ડોશીમાં પડખે ઉભા છે, હેડો. એમના બિયાવાનું એવા તો કેટલાય આવશે આમાં.
હલવા છે.
એટલે ભોપા, એટલે આ તો છોકરો છે.
હા, મારું બેટું માર્ગમાં શું કરતું હશે પૂછ દો.
એટલે ભાઈ શું કરે રહ્યો?
બા દેખાતું નહીં, તારખડે હળગાવરો.
હે બેટી, તો અડધી રાતે આ રસ્તામાં આવીને તું તારાખડી હળગાવે
હા.
હા, તાર કાકો તને કઈ કહેતા નથી?
છે? હા,
અત્યારે રાતનું ના નીકળે, કાળી ચૌદશ છે.
તને રાતે બીકે ના લાગી?
બા મને બીક નહીં લાગતી, મારા કાકો મને ઘરે ટેટા નહીં ફોડા જતા એટલે હું રસ્તામાં તારખડે હળગાવું.
બટા ઘરે જતો રે, તાર કાકો હવે ને બોલે. અને તારી કાળી ચૌદશ છે ને, છોકરો બાઈ ના નીકળાય. અત્યારે તો મરદ માણસ હોય જ નીકળાય ને પાવળિયા.
એ જ હોય મરદ માળા હોય નીકળે. અને તારે હવે કોઈ દાડો નીકળતો ના તું બારી હો.
મને બીક
હા, જતો રે.
એટલે ભોપા
નહીં લાગતી.
હા હાડો.
હેડો હવે આપણે મોડું થાય છે, હેડો.
ઓ બટી ઘરે જતો રે, આ મોડો થઈ ગયું. ડોશી હાથર દે, હાથર દે, હાથર દે, હાથર દે ડોશી.
એટલે આ ભોપા તારા ઘર તો ઓલો રસ્તામાં ટેણીયો બેઠો હતો ને, ઈ હારો કહેવાય, ઈ ચા બીવાય છે?
હા અહીં તો ભાઈ છોકરા તાર ના બળિયા, પણ મારા થોડીક છાતી છે ને પોથી છે.
લે સાતી રાસ સાતી રાસ મો બીયો છો, એક મિનિટ આમ સેકન્ડ મેં ધડાકાઓ નહીં થતો ને તું બિયા બિયા કરે બુડા.
ના હશે હશે, હાડો હવે. ડોશી હાથર દે, હાથર દે. એ પાવળિયા, કાંક દગારી 100% ભૂતીશ
હા, એટલે એ તો છોકરો હશે, હેડો ને.
એવું એમ?
હોય હોય
અલ્યા આ મારા બેટા છોકરા મારી આબરૂ લે, ઈ રસ્તા પર આઈને બેઠા હતા, મને બીક લાગે રી.
ના બિયાવાનું હોય, હેડો નહીં તો છોકરો હશે, કોઈ બેઠું તો એવું ને એવું છોકરો હશે કોક.
આ નડિયામાં છોકરા એકને તો હડિયા મેલ્યો અને હડિયામાં પરો.
હેડો, આને કેવું છે કે તું હવે ભાઈ રસ્તામાં મત આય.
હા, આ ભોપાની આબરૂ લે.
હેડો.
ઓહ
એટલે ભોપા આ તો હતું ના છોકરું છે.
એટલે પૂછતો કે વળી આ ચમચમ આવ્યો?
એટલે ભાઈ આ શું કરે રહ્યો?
આ તારખડે હળગાવ.
હે બટા, તું અહીંયા તો નહીં ચમચમ આવ્યો?
હા.
હા, ચમચમ આવ્યો.
આવી રીત.
હે પાવળિયા, આ છોકરો તેવું તેવું હાથનું પૂછતે અડો.
હા,
બા થોડો પસે પણ ટેટા તો હાલતા તો.
તમે પાણી હું વળાય.
એટલે ભલા માણસ અહીંયા છોકરું ભીડણું.
એટલે અમે તમને કેવા હરકન પાછા વળ્યા છો.
અમે પેલા તમે ના નહીં પાડી.
એટલે પણ ભલા માણસ પેલા ભીડણા નાખો કે અહીંયા ભૂત લાગે છે, એમ ના દો.
હે તમે એટલા અંદર કહે કે મારે ડોશી પડખ્યા છે?
હા, એટલા દિનો નતા માનવા જતા તો બે ભોપાન પાવળિયા તો પાછા આયા તો આપણે જાવ તો.
હા, અમે તો કહેતા.
એ છોકરો છોકરો હતો ને.
હોય એટલે છોકરો તો ને પાવળિયા.
હવે નાનચું કાવડું છોકરું હતું.
અને તમે બીવરાય.
એટલે તારા મને હળગાવતું તું.
હા
બીજો શું કરે રો કે મન માકા ઘરે વળે એટલે મોય ફોડો રો.
બેઠ બેઠ
હવે પછી મેં તો હાડ્યા પડા બીજે ઠકાણે ઊભું.
હા,
પાછું આમ આવ્યું ચીડી, આમ તો આમ ચીડી તાચે એટલે ચીડી આવીને ઉભું રહ્યું
હા, બીજો શું કરે રો, ચેમ ચેમ આવ્યો મારો સપટી વગર ગાયબ થઈ ગયો.
હે હું તને તો
હવે
ફટ લઈને આમ.
કીધું.
હવે
હા ઈ
હે
આ બીવરાવે છે.
મને બીક લાગે પાછી.
હા ઓવે એ તો છોકરો છે કે નહીં?
હે, આને ટેટા બેટા નતા માજ્યા?
એ છોકરો છે કે નહીં?
હવે ટેટા માજ્યા હતા. હા હા,
ટેટો ફોડતો તું અને ટેટો હાંકતા હાંકતો હાથનો ટેટો ફોડી ગયો.
હોય ને એટલે ટેટા માજ્યા હતા ને આપણે.
હા
તો તેમાં ટેટા માગતું તો મગન.
ઓય
એટલે પણ પેલું ના કેવાય, અમે ના દો થોડું.
પણ ના ના,
હે, તમે તો બાર બાર ભોપન પાવળે છે
હા,
પણ એક મિનિટ,
ને બીક ચમ લાગે?
હા હા, અલ્યા ભોપાન પાવળિયા, તારી ભોપાન પાવળિયા વાળો રહ્યો નથી.
તમે શું તમે અમને શું કહેતા હતા?
મને બીક લાગે છે પાછી, મને હતું આજે.
પોપા પણ ભયા બીક તો લાગે.
ના ના બરાબર, તમે મને શું કહેતા હતા
હે
હા,
અમા કન ડોશી ભેગી છે.
એટલે આ હું આ આન કહેતો તો કે ડોશી ખરા ટાણે જતી રહે. ના ના ઢોઢાલ્યો. એટલે એ ઉલ્લુ બનાવે, જીવતી રહી તો મારા ભેગી નહીં રહી.
એટલે પણ મેં કીધું હવે તારે પડકે
અને મારે
લે ભૂ કશું નથી, કશું નથી.
એટલે
એટલે પૂરા બીવરાવે તું તો ચો માણસ.
એ આ બોલ્યો હે.
દાળ હતું લે.
હે, આ ડોહાન તો હજી આમ આમ થાય રો.
એટલે મેં તો ભાલ્યો છે ને ભાઈ, આવું તો ભૂત તમે ને ભાલ્યો હોય, મેં ભાલ્યો છે મારી નજરમથી, મને ખબર છે.
બાવળિયાન તો. હા
પાવળિયા.
હા.
અમીર બાપ ભોપે તો ટેટા ના આલા, પણ તમે તો આલો.
એ ભોપા, આ તો છોકરો ટેટા માગેલું છે.
એટલે સાથી ના દબાય ધોડ.
આ તો એક ટેટા હાલવા ના રહ્યા. આ તારા મંડળીએ જ દિવાળી કરવી પડશે.